નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. માંડવીના ગોધરામાં યુવતીની એક તરફી પ્રેમ હત્યા સંદર્ભે સર્વે સમાજે મૌન રેલી યોજી હતી. મૃતક ગૌરી ગરવાને ન્યાય અપાવવા તેમજ ગરવા સમાજની દીકરીને બહેરેમેથી રહેસી ક્રૂર હત્યા કરનાર આરોપીને ફાંસીની સજા આપવા માંગ કરવામાં આવી હતી. મોટી સંખ્યામાં સર્વે સમાજના લોકો મૌન રેલીમાં જોડાયા હતા, તેમજ સાધુ સંતો પણ આ મૌન રેલીમાં જોડાયા હતા. વિશાળ રેલી યોજી કચ્છ કલેક્ટરને આવેદનપત્ર પાઠવી ન્યાયની માંગ કરવામાં આવશે. બેટી બચાવો દેશ બચાવો, ગૌરી કે હત્યારો કો ફાંસી કી સજા દો જેવા નારા લગાવવામાં આવ્યા હતા. બેટીઓના સન્માનમાં સર્વે સમાજ મેદાનમાં, દીકરીઓને સુરક્ષા આપો સહિતના બેનર સાથે વિશાળ મૌન રેલી યોજાઈ હતી. જોતા રહો મિસ્ટર ગુજરાત ન્યૂઝ, સત્યતાની સાથે સ્પષ્ટ વાત. ધન્યવાદ.